એચઆરએક્સ પુમા નાઇકી અને અન્ય ઘણી જાણીતી બ્રાન્ડ્સની નવીનતમ ડિઝાઇન અને કલેક્શનમાંથી વિવિધ પ્રકારના ગાર્મેન્ટ અને ફૂટવેર શોધવાની તક પૂરી પાડે છે જે સુનિશ્ચિત કરે છે કે દરેક માટે કંઈક ને કંઈક છે ગ્રાહકો હાઈ ક્વોલિટીવાળા ગાર્મેન્ટ્સ અને ફૂટવેર પર એંસી ટકા સુધીનું વિશિષ્ટ ડિસ્કાઉન્ટ માણી શકે છે જે ટ્રેન્ડી ફેશનેબલ અફોર્ડેબલ અને સુલભ બંને બનાવે છે

જેમાં કિડ્સ મેલ ના બધા જ એથનિક વેર જીન્સ ટી શર્ટ ટ્રાઉઝર્સ બધી જ વેરાયટી અમારે ત્યાં છે અને બધી બધી જ બ્રાન્ડેડ વેરાયટી છે ઓલમોસ્ટ એટી પરસેન્ટ જેવો ડિસ્કાઉન્ટ પણ છે હરેક પ્રોડક્ટ ઉપર અડિડાસ સ્કેચર્સ રીબોક નાઇકી ડોકર્સ એવેટોસ શૂઝ છે અમારી પાસે શર્ટ્સ ને ટી શર્ટ્સમાં સ જેન જોન્સ યુએસ કોનો આ બધી જ પ્રકારની સારી વેરાયટીઓ અમે રાખી રહ્યા છીએ અમારા સ્ટોર ઉપર અને હું તમને બધાને ખાસ વિનંતી કરીશ કે અમારા સ્ટોર ઉપર વિઝિટ કરો ટેન થાઉઝન્ડ સ્કવેર ફીટ શોરૂમની સાઇઝ છે ત્રણ માળમાં આખું અમે ડિવાઈડ કર્યું છે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર મેન્સવેર ફર્સ્ટ ફ્લોર ઉપર શૂઝ અને મેન્સવેર અને સેકન્ડ ફ્લોર ઉપર કિડ્સ અને ફિમેલ વેર્સ છે હું તમને અંદાજો આપું તો આઠથી નવ હજાર આઠથી નવ હજાર ઉપર ઝાડાનો જે આવે છે ટોપ બરાબર એ અમાર ત્યાં 2300 2400 આસપાસમાં તમને આરામથી મળી રહેશે પ્રાઈઝ રેન્જ હોય છે ફૂલ રેન્જ તમને મળે છે મિક્સ બ્રાન્ડ મળે છે તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સિંગલ બ્રાન્ડ સ્ટોરમાં जाओ તો તમને એટલી મોટી રેન્જ નહીં મળે અમારે ત્યાં અત્યારે હાલમાં 25000 થી વધારે ગાડીમેનો શૂઝ ડિસ્પ્લેમાં છે અત્યારે આ એક આ એકાડેમે સ્ટાર્ટ ફર્સ્ટ આઉટલેટ છે અમારું હજી અમે લોકો પ્લાન કરી રહ્યા છીએ નરોડા નિકોલ આસપાસ કરવાનો સુરત રાજકોર પણ પ્લાન કરી રહ્યા છીએ અમારો સેલ્સ ટાર્ગેટ આખા આખા મહિનાનો ટેન્ટેટિવ સિત્તેર લાખ થી એક કરોડ ની રાખ્યો છે મને